રાધનપુર નાયબ કલેક્ટરને આવેદનપત્ર ભાડિયા ગામના બજાણીયા પરિવાર દ્વારા આપવામાં આવ્યું. ગાંધી ચિંધ્યા માર્ગે ન્યાય નહીં મળે તો આંદોલન કરવાની ચીમકી આપી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સેવા સદન ખાતે નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચી વિચરતી સમુદાયના બજાણિયા પરિવારના સ્મશાનની અંદર અને મકાનોની અંદર સોલર પ્રાઇવેટ કંપની દ્વારા નુકસાન કરવા બદલ બજાણીયા પરિવાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે સાથે 10 દિવસની અંદર ન્યાય નહીં મળે તો સમગ્ર પરિવાર ગાંધી ચિંધ્યા માર્ગે આમરણ ઉપવાસ ઉપર બેસવાની 10 દિવસ બાદ ચીમકી આપવામાં આવી હતી. કરેલા નુકસાન સામે યોગ્ય કાર્યવાહી કરવા ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને પાટણ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા અને ભુજ રેન્જ આઈજીને લેખિતમાં રજિસ્ટાર આવેદન મોકલવામાં આવેલું. વિચરતી વિમુખ જાતિ બજાણિયા પરિવાર સામે થતો અન્યાય સામે ન્યાય મેળવવા આંદોલન કરવાની ચીમકી આપી હતી.
અમારું ગામ ભાડિયા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. અમે સાહેબને આવેદનપત્ર આપ્યું કે અમારે સ્મશાન ભૂમિમાં જે દબાણ સોલર કંપની દ્વારા દબાણ કરવામાં આવ્યું છે, તે અમને ન્યાય નહીં મળે તો અમે ભૂખ હડતાલ ઉપર ઉતરશું.
શું નામ તમારું?
મારું નામ સુમાભાઈ ભગવાભાઈ બજાણીયા, ગામ ભાડિયા.
હું ગામ ભાડિયાથી સોનાભાઈ માલાભાઈ બજાણીયા બોલું છું. અમારે જે સ્મશાન ભૂમિમાં થોડું દબાણ હોવાથી, સોલારના કારણે દબાણ હોવાથી, અમારે જે વાયર અંદર નાખવાથી અમને અડચણ થવા ખાતર અમે અરજી પત્ર મોકલ્યું છે. તો અમારી સરકારશ્રીને મારી મહેરબાની હાથાજોડી કરી અને અમારું જે કંઈ દબાણ છે અમારું હટાવી આલે અને નહીં હટાવી આલે તો અમે આંદોલન કરશે અને અપેક્ષા કરશે. ભારત માતા કી જય.